નમસ્કાર, NEWS OF PADRAના ડિજિટલ પ્લેટફોર્મમાં આપનું હાર્દિક સ્વાગત છે. ખાસ કરીને જે રીતે વાત કરીએ તો મુજપુર ગંભીરા બ્રિજ દુર્ઘટનાને આજે 13મો દિવસ છે, ત્યારે 13મા દિવસે પણ હાલ વહીવટી તંત્ર દ્વારા છે તે સર્ચ ઓપરેશન જારી છે. ખાસ કરીને નદીમાં પણ છે તે તંત્ર દ્વારા 500થી 600 ફૂટનો છે તે કામચલાઉ રસ્તો તૈયાર કરી દેવામાં આવેલો છે. હાલ છે તે ક્યાંક ને ક્યાંક જોવા જઈએ તો અંદર રહેલ જે ટેન્કર સહિત જે એક મૃતદેહ છે તેનું સર્ચ ઓપરેશન પણ જારી છે. ખાસ કરીને સમગ્ર દુર્ઘટના જે વહેલી સવારે બની હતી ત્યાંથી એક રિક્ષા ચાલક જે પસાર થઈ રહ્યો હતો, બે જેટલા પેસેન્જર ગંભીરાથી બેસાડી અને મહુવર તરફ જઈ રહ્યો હતો, તે દરમિયાન સમગ્ર ઘટના બનવા પામી હતી. જે રિક્ષા ચાલકની રિક્ષા પણ હાલ નદીમાં ખાબકેલી છે. ક્યાંક ને ક્યાંક સમગ્ર ઘટનાને લઈને તેઓ પ્રત્યક્ષદર્શી રહ્યા હતા. તેઓ સાથે હાલ આપણે વાત કરવાનો પ્રયત્ન કરીશું. શું કહેશો, શું નામ છે તમારું અને આખી ઘટના શું બની હતી?
મારું નામ છે પઠાણ શહેજાદ ખાન શરીફ ખાન. હું આણંદથી ગજેરા જવા નીકળેલો, પણ ત્યાં બ્રિજ પર બહુ હાલચાલી બહુ થઈ ગયેલી કે જે જમ્પ મારે છે, જમ્પ મારવાનું વધારે ચાલુ થઈ ગયેલું સાહેબ. કેમ કે જે રિક્ષા મારી હતી તે પહેલાં જ પહેલી જ હતી, એમાં એકદમ પાછળથી બેસી ગયું. એમાં મારી રિક્ષા અંદર બે પેસેન્જર હતા, એમને મેં બચાવવાની કોશિશ કરી, રિક્ષા બહાર કાઢી, મેં મોઢું બહાર કાઢ્યું, પણ એ એકદમ પાછળથી બેસી ગયું સાહેબ. એના માટે મારી રિક્ષા અંદર જતી રહી.
એટલે કે તમે ગંભીરાથી પેસેન્જર બેસાડી અને મહુવર તરફ જતા હતા, બ્રિજ વચ્ચે અચાનક તમે પહોંચ્યા અને વાઇબ્રેશન થતું હતું?
હા, તો અહીંયા આગળ વાઇબ્રેશન જ થતું હતું સાહેબ. કેમ કે મારી રિક્ષા ત્યાં પહેલી હતી તો વાઇબ્રેશન મને ખ્યાલ આવી ગયેલો કે વાઇબ્રેશન વધારે મારે છે, એટલે મેં આ રિક્ષા બહાર કાઢવાની કોશિશ કરી, બે પેસેન્જર હતા એમને બચાવવાની કોશિશ કરી, પણ એકદમ પાછળથી નમી ગઈ.
નમી ગઈ હતી. તમારો બચાવ કેવી રીતે થયો?
મારું બચાવ એટલે કે રિક્ષા જેવી નવી એવી જ મેં પેસેન્જરને બચાવવાની કોશિશ તો કરી દીધેલી, પછી એવી રિક્ષા મેં બહાર કાઢી એમાં આગળ સાધન આવી ગયા, એટલે મેં રિક્ષા ત્યાં આગળ પાછી ઊભી કરી દીધી, એટલે એટલામાં જ પાછળથી બેસી ગયું બધું. એટલે મેં રિક્ષા જેવી નમી એવી મેં ડાય મારી દીધેલી સાહેબ.
પોલીસ પણ સ્થળ પર પહોંચી હતી, કેટલા સમયે પહોંચી હશે?
10-15 મિનિટમાં પોલીસ બંદોબસ્ત બી ત્યાં હાજરમાં, ગાડીઓ માળીઓ બધું આવી ગયેલું, પણ હું ત્યાંથી જેવું મારું જીવ લઈને નાઠ્યો એમાં મને હું ત્યાં ફરી ઊભો જ નહીં રહ્યો. ત્યાંથી પણ મુવેર ચોકડી ગયો, ત્યાં તક તો ગાડીઓ બધી બહુ આવી ગયેલી.
ગાડીઓ પહોંચી ગઈ. તમારા જે બે પેસેન્જર હતા તે પણ નદીમાં જ?
હા, બે પેસેન્જર મારા હતા, એ નદીમાં બચારા જતા રહ્યા રિક્ષાના હંગાત.
તમે બચાવ કરવાનો પ્રયાસ કર્યો?
બચાવ કરવાનો પ્રયત્ન કર્યો, પણ જેવી ગાડી આગળથી મેં રિક્ષા બહાર કાઢી એમાં સાધન આગળથી આવી ગયેલા, એમાં ગાડી મેં ઊભી કરી દીધી.
જે ભાગ છે, નદીનો ભાગ જે ઢળેલો છે, એ ત્યાં જ તમારી રિક્ષા હતી?
હા, એક ટાયર આગળ હતું, બે ટાયર પાછળ હતા. એમાં જેવી રિક્ષા પાછળથી બેહું ને જેવી રિક્ષા આગળથી ઊંચી થઈ, મેં એવી આગળ ડાય મારી દીધેલી સાહેબ.
આ જે રિક્ષાઓ જે છે, રિક્ષાની સાથે જે ટ્રકો છે, ટ્રકો કઈ રીતની? કારણ કે બે ત્રણ જેટલી ટ્રકો અંદર
એ મારી રિક્ષાની પાછળ બધી ટ્રકો હતી.
તમારી રિક્ષાની બિલકુલ પાછળ હતી.
અને જે ઇકો કારની અંદર પણ પેલા લોકો જે બાધા પૂરી કરવા જતા હતા, તેઓ એટલામાં જ હશે?
હા, એ ઇકો બી એકદમ બેસી ગઈ એટલે કોઈ બી શું કરી શકે કે અંદર જ એકદમ બેસી જ ગયું છે બ્રિજ.
ચોક્કસથી આ હતા જે રિક્ષા ચાલક, તેઓ સાથે ખાસ NEWS OF PADRA દ્વારા છે તે વાતચીત કરવાનો પ્રયાસ કર્યો, કારણ કે તેઓનો આબાદ બચાવ થયો છે. તેઓની રિક્ષા તો નદીમાં ખાબકી ગઈ હતી, પરંતુ તેઓનો આબાદ બચાવ થયો છે. ચોક્કસ પ્રમાણે કહી શકાય કે તેઓ પ્રત્યક્ષદર્શી હતા અને સમગ્ર ઘટના છે તે NEWS OF PADRA સાથે એક્સક્લુઝિવમાં વર્ણવી હતી અને આ ખાસ આખી ઘટનાને લઈને તેઓ સાથે વાતચીત કરી હતી. કેમેરામેન સંતોષ માલી સાથે મિતેશ માલી, NEWS OF PADRA.